સંસદની સુરક્ષામાં ખામી પાછળ ખાલિસ્તાની આતંકવાદી પન્નુનો હાથ, પાકિસ્તાની નિષ્ણાતે દાવો કર્યો. સંસદમાં સુરક્ષાની ખામીએ દેશને ડરાવી દીધો છે. બુધવાર એટલે કે તેર ડિસેમ્બરના રોજ બનેલી આ ઘટનામાં પ્રેક્ષક ગેલેરીમાં બેઠેલા બે લોકો સાંસદોની વચ્ચે કૂદી પડ્યા અને કલર બોમ્બનો ઉપયોગ કરીને લોકસભાની અંદર ધુમાડો ફેલાવ્યો હતો. આ ઘટનાથી સાંસદોમાં ગભરાટનો માહોલ સર્જાયો હતો. જો કે સરકારે આ મામલાની તપાસ માટે એસઆઈટીની રચના કરી છે. આ દરમિયાન પાકિસ્તાનના એક નિષ્ણાંત કમર ચીમાએ સંસદમાં સુરક્ષા ક્ષતિ પાછળ ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંત સિંહ પન્નુનો હાથ હોવાની શક્યતા વ્યક્ત કરી છે. પાકિસ્તાની નિષ્ણાંત કમર ચીમાએ તેમના યુટ્યુબ શો દરમિયાન કહ્યું હતું કે સંસદમાં સુરક્ષા ક્ષતિમાં ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંત સિંહ પન્નુનો હાથ હોઈ શકે છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે થોડા દિવસો પહેલા જ ગુરપતવંત સિંહ પન્નુએ સંસદ પર હુમલાની ધમકી આપી હતી. આ સિવાય સુરક્ષામાં આ ખામી એ જ દિવસે થઈ જ્યારે બાવીસ વર્ષ પહેલા તેર ડિસેમ્બર બે હજાર એકના રોજ સંસદ પર આતંકવાદી હુમલો થયો હતો. પાકિસ્તાની નિષ્ણાતે કહ્યું હતું કે નવાઈની વાત છે કે ભારતની નવી સંસદમાં આવી ઘટના બની શકે. સુરક્ષા વ્યવસ્થામાં શું કમી હતી જેના કારણે બે લોકો ગેસના ડબ્બા લઈને સંસદમાં ઘૂસ્યા હતા? સંસદ સંકુલમાં હાજર સુરક્ષા કર્મીઓએ કેવા પ્રકારની તપાસ કરી જેના કારણે આવી સંવેદનશીલ બાબતો સંસદની અંદર પહોંચી હતી? આ ખરેખર ચિંતાનો વિષય છે, કારણ કે આ હુમલો એ જ દિવસે થયો હતો જે દિવસે સંસદ પર હુમલો થયો હતો. ભારતીય સુરક્ષા એજન્સીઓની પ્રારંભિક તપાસમાં હજુ સુધી ગુરપતવંતસિંહ પન્નુ અને સંસદમાં સુરક્ષાની ખામી વચ્ચે કોઈ જોડાણ બહાર આવ્યું નથી, પરંતુ આને અવગણી શકાય નહીં. અમેરિકા સ્થિત કટ્ટરપંથી સંગઠન શીખ ફોર જસ્ટિસના વડા પન્નુએ તેર ડિસેમ્બરે અથવા તે પહેલા ભારતીય સંસદ પર હુમલો કરવાની ધમકી આપી હતી. બાવીસ વર્ષ પહેલા સંસદ પર થયેલા આતંકી હુમલામાં પાંચ હુમલાખોરો સહિત પંદર લોકો માર્યા ગયા હતા. અમેરિકા અને કેનેડાની બેવડી નાગરિકતા ધરાવતા પન્નુએ એર ઇન્ડિયા એરલાઇન્સને ઉડાવી દેવાની ધમકી પણ આપી હતી. આ સિવાય અમેરિકાએ તાજેતરમાં એક ભારતીય પર અમેરિકન ધરતી પર તેની હત્યાના નિષ્ફળ કાવતરામાં સામેલ હોવાનો આરોપ લગાવ્યો હતો.